ગાય વેચવાની છે. આગળના વેતરમાં આખા દિવસનું દૂધ ચૌદ લીટર દૂધ હતું. ગીર ઓરિજિનલ ગીર ગાય છે અને વ્યાજબી ભાવે વેચવાની છે. માત્ર ને માત્ર તમને બાર હજારમાં આ ગાય મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ગાયની ટોટલ માહિતી આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે ગાય, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ગીર નસલની આ ગાય વેચવાની છે. વેતરની વાત કરું તો બીજા વેતરમાં આ ગાય છે. બીજું વેતર વ્યાસે, માત્ર ને માત્ર પંદર દિવસની કાચી છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે ગાય. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ગાયને તમે ચેક કર્યા બાદ લઈ શકો છો. સાવ સોજી અને ફૂલ સાચવેલી ગાય છે. અને ગાય લેવા કે જોવા જાવ તો ગાયના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા ગોરાભાઈનો, કેમ કે ગાય વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાયની ટોટલ જવાબદારી, ઓરિજિનલ ગીર ગાય છે, માત્ર પંદર દિવસની કાચી, બીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું. એક ટાઈમનું સાત અને આખા દિવસનું સાત દુ ચૌદ લીટર દૂધ. વિડીયોની અંદર તમે ક્લિયર કટ ગાય જોઈ રહ્યા છો અને આ ગાય માત્ર ને માત્ર બાર હજારમાં વેચવાની છે. થોડો ઘણો કિંમતમાં ગોરાભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાય તમને તાલુકો જિલ્લો મોરબી અને ગામ જોધપર નડી મચ્છુ બે ગામે જોવા મળશે. જો તમારે ગાય લેવાની હોય તો ગોરાભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ગોરાભાઈ નામ અને તેમના નંબર છે અઠ્ઠાણું બે ઓગણપચાસ વાળા નંબર ઉપર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.